હાલો મિત્રો, તો આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે હવે ક્યાં જવાનું છે પૂછી લઈએ મેડમને.
મેરામાં.
તો મેળામાં હવે હાલતા થઈ જાય અમે.
હાલો. મેરામાં મેરામાં.
તો હાલો તમને મેળામાં ડાયરેક્ટ આપણે આવી જાય મેળામાં. અત્યારે તો જગજીવન બાપુના મંદિરમાં આવ્યા, હવે જાય દર્શન કરવા. આપણે આવી ગયા જગજીવન બાપુના મંદિરમાં. આ બાજુનું નાનું મંદિર છે, હજી પાછા આપણે મોટા મંદિરમાં જાશું.
હાલ આટો ફરવાનો છે.
હાલો તો આપણે આટો ફરી લઈએ. આમાં થોડું ગલત છે, અડધા આમ ફરે અડધા આમ.
શું કરવાનું? તો મિત્રો, હજી લાઈન બહુ લાંબી છે, દર્શન કરવામાં બહુ વાર લાગશે. મિત્રો, આ છે જગજીવન બાપુનું મંદિર.
હમ હમ આવે.
મિત્રો, આપણે જગજીવન બાપુની મૂર્તિ બેઠા છે. પાંચમના દિવસે સ્થાપના કરી. આ બધા લાઈનમાં ઊભા છે દર્શનમાં. વારો આવશે રે.
આપણે બારા વયા દર્શન કરીને આ રથ જોવા આવ્યા. રથનું લાઇટિંગ જોઈને એમ લાગે કે કઈ છે. રથનું લાઇટિંગ એક નંબર છે. આ રથ છે, હવે ફરતી લાઇટિંગ છે. સજાવટ આ એટલે શું કહેવાય, જોરદાર કરે. આયોજન એક નંબર છે.
ગેટનું લાઇટિંગ જોઈને તમને એક ઉપર ગેટનું લાઇટિંગ, જોરદાર ગેટનું લાઇટિંગ ના ટ્રાફિક તો જો ગેટ લગન માણસો.
કાં વયા ગયા?
આ છોકરાઓ હાવજ ને વીખવા માંડે, ડાસા કે છે આ છે.
સવારે આઠ વાગે જવાનું છે.
તો આપણે પાલખી જોવા પૂગી જાય. આ બધા ગામડામાંથી આવેલી પાલખી.
શું બાપા?
આ જામનગર થી હેઠ આવેલી, બેડિયા, રાજપરા,
વાકિયા, દાતરડી,
વાકિયા, દાતરડી, દુધાળા, આ સેંજળિયાની, આ ખજુદ્રા.
ના, એના અટાણે ખાવે.
સેટા રહે ને આપણે
એની પાછળ પછી આવે
નગડી,
પાલખી. બે રથ વચ્ચે પાલખી, બે રથ વચ્ચે પાલખી.
કાકડી મોલે, હા, નાંદા, ખત્રીવાળા, નાથળ, હા,
એ રથની પાછળ
દેલવાડા,
રથની પાછળ રથની આગળ ગાડી.
નાગેશ્રી, સુરેન્દ્રનગર,
એમાં પાછું છેલ્લે ગાડીઓ
પુરિયા,
રથ એટલે વચ્ચે કોઈની ગાડી, જે ગાડીઓ બધી છેલ્લે
રોહિસા,
આ રીતે નીકળશે અને ત્યાંથી પાછા આવી નહીં આવે.
પાતાપુર, ઉટવાળા, વેપા,
છે. આ રીતે ક્રમ છે એ બધા પાલખીઓ શું ક્રમ છે કે મોટી પાલખી એક, એક નાની, એક મોટી, એક નાની.
સંજવાપુર, પાડડા, દાહેશ્વર, વેરાવળ,
કારણ કે અડધી મોટી છે, અડધી નાની છે પાલખીઓ. એટલે જે મોટી પાલખી જે છે એ લઈ એક ગાડી નાની, મોટી, નાની, મોટી એમ કરે.
આ બીજી નવ મંદિર, રામેશ્વર તળ ને છેલ્લી ઓલવણ.
એટલી મોટી એક બાજુ.